કે હમ તો અપની રાહો મેં ચલતે रहेंगे, હમને देखने વાલે यूं ही જલતે रहेंगे. ભાઈ ભાઈ, મકાનની હાલત આમ જ છે કાંઈક. જંગલેશ્વરમાં બધી એમ જ છે મકાનની હાલત. તો આ તો જય માતાજી મિત્રો, તો હું છું સાગર મકવાણા. તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાલો આપણે આગળ વધી. તો અહીં કારખાને બરોબર. તો અહીં જો મકાનની હાલત આમ જ છે કાંઈક. જંગલેશ્વરમાં બધી એમ જ છે મકાનની હાલત. તો હાલો આપણે આગળ વધી. જો
હાલો આગળ વધી.
જો આ આપણું ઘર છે અને આ બધું ખોદીને જ મેકી દીધું છે, એકદમ ખોદી નાખ્યું છે.
ઢગલા કરી.
અને અહીંયા જો સીસી રોડ બને છે બરોબર. અહીંયા સીસી રોડ બને છે. અહીંથી જો એકદમ અહીંયા આ બધા ઢગલા નાખી દીધા છે બધા વ્યક્તિએ. જો આ બધા કાલ તો આ અને કાલ તો ડમ્ફર હાલતા હતા કે નહીં?
કાલ ડમ્ફર હાલતા હતા ભાઈ, જોરદાર થી.
કાલે અહીંયા મિત્રો જોરદાર ડમ્ફર હાલતા હતા બરોબર. તો હાલો આગળ વધી. તો જો મિત્રો, આ આપણે જઈએ જંગલેશ્વર તરફ બરોબર. હું તમને બતાવી દઉં આખો રસ્તો બરોબર. અહીંયા બધે કામકાજ ચાલુ હતું. હવે તો ત્રણ મહિનાનું ઠેરાવી દીધું સરકારે કે ત્રણ મહિના પછી બનવાનું છે બધી વસ્તુ. આ એને એને નોટિસ આપી દીધી.
બાબા ચીલ.
હા તો મિત્રો, એને સરકારે આપણને કહી દીધું ત્રણ મહિના પછી બધું પડવાનું છે. તો
ભાઈ આપણે ભવરો એટલે.
હા તો મિત્રો જોઈ લ્યો, આ જંગલેશ્વર વિસ્તાર છે બરોબર. આ બધા બિચારા કેટલી મહેનતથી મકાન બનાવ્યા હોય ગરીબ માણસોએ. તો તમે જોઈ લ્યો, તો આ ગરીબની વેદના કોણ સાંભળી છે? ગમે એટલો વિડીયો તમે શેર કરી દેજો. હા તો જય માતાજી મિત્રો, તો તમને ખાસ સમાચાર દેવાના છે. જેમ કે આપણે જંગલેશ્વરમાં ત્રણ મહિના પછીનું બધું કીધું છે સરકારને સરકારને તો બધાએ કીધું હતું, જેમ કે બધા ગયા હતા બરોબર, ગાંધી અને ગાંધીનગર ગયા હતા અને પછી ઠેઠ એમ તો દિલ્હી લગીને છેડા અંબાડ્યા હતા. અને પછી સરકારે કાંઈક વિચાર્યું છે કે ત્રણ મહિના પછીનું બધું કાંઈક નોટિસ આપી, સાડા ત્રણ મહિના પછી બરોબર, કે સાડા ત્રણ મહિના પછી બધું રાખશું. મેં તો મકાને ફેરવી નાખ્યું હતું, બધું ફેરવી નાખ્યું હતું. અમુક અમુક માણસોએ તો પતરા કાઢી નાખ્યા હતા બરોબર. અને એ બધા હેરાન કેટલા થયા છે ને બિચારા ગરીબ માણસો, એ તો એને જ ખબર રહી છે બરોબર. બાકી બીજા કોઈની વેદના ન હોય. અને હું તમને એક વસ્તુ બતાવી દઉં એક જોરદાર જોવા. અને આવડો અને અને આવડો મિત્ર જોવો મને જોવે છે. અને હું હું સમાચારને બ્લોગિંગ કરું છું ને તો આવડો મિત્ર મને જોવે છે કે આવડો શું કરે છે, એને ખબર નહીં છે કે હમ તો અપની રાહો મેં ચલતે રહે કે હમને देखने વાલે यूं ही જલતે रहेंगे. ભાઈ ભાઈ બરોબર ને લાલભાઈ? તો સમાચાર તો એ જ હતા મિત્રો કે સાડા ત્રણ મહિના પછીનું રાખ્યું સરકારે. તો સાડા ત્રણ મહિના નહીં, પછી હવે તમે એ બધું બને જ રખાય. જેમ કે ગરીબ માણસોને ઘણાને પણ બે ઘર થઈ ગયા હતા, બહુ હેરાન થયા.
पहले पहले वीडियो पोस्ट.
कर दिया।
અને ભાડુતિયાને તો કાંઈ વાંધો ન હોય, જેને ઘરના મકાન હોય ને બિસાકડા એને વાંધો હોય, બરોબર?
तू बनाता ही रहेगा, मैंने पोस्ट कर दिया।
ક્યાં?
तू बनाता ही रहेगा, मैंने पोस्ट कर दिया।
અરે તું તો એસે પોસ્ટ કરેગા ઉસમેં ક્યાં મિલેગા.
कौन सा वीडियो पोस्ट किया?
આ એ અને આ અને આવડો મિત્ર ખાલી એમને એમ ખાલી પોસ્ટ કર્યા કરે છે યુટ્યુબમાં, નાખા રાખે નાખા રાખે નાખા રાખે, પણ એમ મિત્ર ન હાલે.
वीडियो पोस्ट
એ તો કરે કુંભાતર કેરી ઘા, બરોબર ને? બરોબર ને લાલભાઈ? એકદમ લાઈકનું બટન કહી દીધું લાલભાઈ, દબી દો. અને આપણે આ વીડિયો આજે જ અપલોડ કરવાનો થાય. લગભગ કેટલા વાગ્યા? ઘડિયાળ થઈ ગઈ બંધ. જો તમને બતાવી દઉં.
टाइम पूरा चलता है, टाइम पूरा चलता है।
અરે મિત્રો એક વાત, એક મિત્રો તમને વાત તો કહેતા જ ભૂલી ગયો તો બરોબર. અમારા કારખાને થઈ ગઈ ઘડિયાળ બંધ. આ લાલા, આ માવો કોનો પડ્યો?
એ જવા દે, બગડી જાય, બગડી ગયો.
હે, કચરા પેટીમાં માવો મળ્યો મિત્રો, ફેંકી દઉં બરોબર. પણ આ ત્રણ ચાર દિવસથી જો હું તમને કહું ને, આ ઘડિયાળ પડી ગઈ છે બંધ, બરોબર.
टाइम पूरा है।
આ ચાર વાગ્યા છે, પણ અત્યારે અમે ચા પી લીધી સાડા નવ વાગ્યાની. વિચાર કરો, મને તો ખબર નથી.
અમે રાઈટ પડી ગઈ કે અમારી
અમે તો રાત પારી કરી હતી, રાત પારી શું કરી, હજી આવ્યા હી કામ કરવા.
चार से तो बढ़ाते था घटाते था।
આપણી મોજ એવી છે ને, બાપુની મોજ. જોવો એક ઓલા મને ઊભો આપણો છોટું, જો જો ટકો ખંજોરે શું કરે છે ને એ જ નથી ખબર.
માસ્ટર રાણા.
હવે હાય કરી દે.
એ મારા દિલ તૂટવાની પાર્ટી છે, તમે આવજો પ્લીઝ.
અને એનો મગજ જ ખાલી થઈ ગયો છે અમારા છોટુનો. હકીકત એને કાંઈક શેઠે બંબુડું હાથમાં દઈ દીધું એને મોબાઈલનું. જોવા ખાય તોય મોબાઈલ હાથમાં, હંગે તોય મોબાઈલ હાથમાં, મૂતરવા જાય તોય મોબાઈલ હાથમાં, બધે મોબાઈલ હાથમાં જ, મોબાઈલ હાથમાં જ. અને બાથરૂમમાં જાય તોય મોબાઈલ હાથમાં. શેઠે બંબુડું આપી દીધું છે ને એક, બરોબર. એ ડુપ્લિકેટ મોબાઈલ છે, બરોબર. હા, આઈફોન નહીં, ઓપ્પોનો મોબાઈલ છે ને,
આઈફોન છે ભાઈ.
ओप्पो ओप्पो एफ सत्ताईस
લેવા ગયો તો બરોબર. અને અને બટકાવી દીધો કે હાવ ડુપ્લિકેટ, બરોબર. અને સીધા ઈ કે બાવીસ ત્રેવીસ હજારનો મોબાઈલ લઈ છે કે તમે શેઠ હો ને એટલે
तेरा फॉलोवर्स कितने हैं?
बासठ बासठ साढ़े बासठ सौ छः हजार दो सौ पचास
તમને આપી દઈશ ચૌદ હજારમાં. किसमें?
इंस्टा पे।
इसको इंस्टाग्राम में छह हजार दो सौ फॉलोवर है। हमें तो नू पचास फॉलोवर से ज्यादा मिलता ही नहीं है।
तो वीडियो भी तो मिलियन में व्यूज आते हैं तेरे।
किसको? तुम्हारा भाई वीडियो चल गया है सच में। हमारा तो आ,
मेरे यार चार सौ चार सौ के ऊपर फॉलोवर्स नहीं जाते
चार सौ तो हमारे दूसरे अकाउंट में था जो अपना घर पे था।
मेरा तो कभी यार पचास से ज्यादा व्यू नहीं जाता।
हैं।
इतना तो मेरा घर जो था उसमें दूसरे अकाउंट में था।
आ पैसा बैसा कमा लेता है, पैसा नहीं मिलता तो वीडियो किस काम का।
पैसा
हमारे में खाली एक हजार व्यू आएगा ना तभी डेढ़ सौ रुपया कमा लेंगे।
फेसबुक में नहीं आते इतने? फेसबुक में आते हैं यूज यूज कितना?
का पैसा व्यूज आता है। अभी जो कल डाला था वो तीन हजार लगभग,
આને ખખ નથી થતું ગાય મેરા માર થયા.
આ આ
આને નવરા હોય તો કોઈ રાવને ભાઈ નથી થયા.
આ તો મિત્રો આપણો રાજીવ આવી ગયો છે, બરોબર. આપણા આપણા ગફ્ફારભાઈ આવી ગયા છે.
कल जो डाला था उसमें तीन हजार आठ सौ आया।
હા તો મિત્રો આપણા ગફ્ફારભાઈ આવી ગયા છે. આમ સાઈડમાં રહેતો આપણા ગફ્ફારભાઈ કારખાને આવી ગયા છે, બરોબર. તો ગફ્ફારભાઈ તમારું કારખાને સ્વાગત છે અમારા કારખાને, બરોબર. અને એકવાર કોલ રેકોર્ડિંગમાં પ્રાઇઝ કર્યો હતો, બરોબર.
ક્યાં ઇતના નહીં आता है यार,
આ
नहीं कोनो कोई
कोई कोई में आता है,
રાજુભાઈ આરે આપણે રાજુભાઈ વખિયા ભાઈ.
कोई जास्ती आ जाता है ना, बाकी और जास्ती नहीं है।
इसमें आ जाए।
પેલા ઈ લીધો હતો.
આના મિત્રો ફેસબુકમાં પાંચ હજાર બસો ફોલોવર છે, બરોબર. આપણે તો હજી તમને ખબર જ છે, હમણાં કમબેક થવાનું છે થોડાક દીમાં એક લાખનું.
ન્યા ઈ છે તે ત્રણસો નવ.
અમારા રાજુભાઈ જોવે છે આપણે બ્લોગ બનાવી.
इसमें ही उतरते हो वीडियो कि कैमरा है?
સાદો આ સાદો સૂકો ખાતા અને જરદાનો ભૂકો ખાતા, તમાકુ ખાઈએ રાજુભાઈ.
कैमरा है कि इसमें उतर एडिट कर लेता है वीएन
फिल्टर आता है यार।
હા તો રાજુભાઈ, તમારે ક્યાં કુંડી બુંડી સાફ કરવી હોય ગમે મિત્રોને તો આપણને કોન્ટેક્ટ કરજો, બરોબર બરોબર.
તમે હે ને
અને અને અમારા કુંડીવાળા સાહેબ હતા.
कहाँ है कागज सोने वाला?
અને હવે કરી આપણે ડ્રીલ ચાલુ, બરોબર, કામ ચાલુ. તો મારે તમને એ જ કહેવાનું હતું કે જંગલેશ્વરમાં આપણને સાડા ત્રણ મહિનાની આવી ગઈ છે નોટિસ. સરકારે જોઈ લીધું હામું ગરીબ માણા હામું, બરોબર. અને જે પણ મિત્રો જોતા હોય ને તો શેર કરી દેજો અને લાઇકનું અને સબસ્ક્રાઇબનું બટન દબી દેજો.
क्या हुआ सागरा?
તો જય માતાજી, આગળ વધી.
सागरा कल जो मतलब।
હા તો મિત્રો, મને ઓલો મારવા લબડ મારવાની ધમકી દે છે, બરોબર. કામ કર, કામ કર, ધંધી નો કરો, ધંધી નો કરો.